નવરાત્રિ પર્વનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે માંડવી ઘડિયાળી પોળના સુપ્રસિદ્ધ અંબા માતાના મંદિરે પરંપરાગત મુજબ પુરુષોના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના હાર્દસમા એવા ઘડિયાળી પોળના નાખી સુપ્રસિદ્ધ અંબા માતાના મંદિર ચોકમાં કોઈપણ જાતના ધમ દેખાડા કે પ્રતિસ્પર્ધા વગર માત્ર પુરુષોના જ ગરબા યોજાય છે, જેમાં માત્ર પુરુષ ગાયક વૃંદના તાલે પુરુષો જ ગરબે ઘૂમી પરંપરા નિભાવી રહ્યા છે. અંબા માતાજીના મંદિરે સૌ કોઈ દર્શન કરવા આવતા હોય છે, પરંતુ સદીઓથી ચાલી આવતી આ પરંપરા મુજબ ફક્ત પુરુષો જ ગરબા ગવડાવે છે અને ગરબે ઘૂમે છે. માત્ર પૌરાણિક પરંપરાને જાળવી રાખવા માટે ગરબા આજે પણ પુરુષો કરી રહ્યા છે. આ ગરબામાં નાની દીકરીઓ જોડાય છે. મહિલાઓ ફક્ત ગરબીની બહાર રહીને ગરબા ગાઈ શકે છે તેમજ માતાજીના દર્શન કરી શકે છે, પણ તે ગરબા રમી શકતી નથી. તેઓ બહાર રહીને ગરબા ગાઈ શકે છે. મંદિરના પૂજારીએ તેમજ ભક્તોએ મંદિરના પૂજારીએ તેમજ ભક્તોએ અહીં રમતા ગરબાનું મહત્વ અને તેની વિશેષતા જણાવી હતી.
જગતજનની મા અંબા ભવાનીના નવરાત્રિ તહેવારમાં વડોદરા શહેર સંસ્કારી નગરી કલાનગરીના આ ચાર દરવાજાના ઐતિહાસિક અંબા માતાના ગરબા, જે પરંપરાગત વર્ષોથી આ ગરબા થાય છે, જે ખરેખર સાંસ્કૃતિક ગરબા જેને કહેવાય, જે આપણી સંસ્કૃતિ છે, એ જે ભક્તિના માતાજીના ભક્તિના જે ગરબા છે, એ ગરબા આ અંબા માતાના મંદિરના ગરબા છે, જ્યાં વર્ષોથી તમે જુઓ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો અહીંયા ગરબા રમવા આવતા હોય છે. આપના માધ્યમથી તમામ નગરજનો, શહેરીજનોને આ જગતજનની મા અંબા ભવાનીના નવરાત્રિના તહેવારની શુભેચ્છા પાઠવું છું અને માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે માતાજીના આશીર્વાદ હંમેશા આપણા સૌ પર રહે. જય અંબે.
જે આ એક વર્ષોથી પરંપરા આવે છે મુજબ ગરબા રમવામાં આવે છે, એ શું કઈ રીતની પરંપરા છે અને કોણ કોણ આમાં રમે છે?
ઘડિયાળી પોળ સ્થિત અંબા માતાના સર્વ ભક્તોને જય શ્રી અંબે. વડોદરા સ્થિત અંબા માતાનું મંદિર જાતે વડોદરાની પ્રાચીન ઓળખ છે અને એની વિશેષતા અહીંયા થતા પુરુષોના ગરબા છે, જેનો ઇતિહાસ એમ રીતનો છે કે આજથી વર્ષો પહેલાં મોડી રાત્રે જ્યારે ગરબા માતાજીની આરતી બાદ અહીંયા રમાતા અને આજે પણ એ પ્રણાલિકા જળવાવામાં આવી રહી છે, તો મોડી રાત્રે સ્ત્રીઓ આ ગરબામાં જોડાઈ શકતા નહોતા. એટલે તમે ઘડિયાળી પોળનું બંધારણ જોશો તો દરેક જગ્યા પર અલગ અલગ સ્થાનો પર તમને ઝરૂખા મળશે. તો સ્ત્રીઓ આ ઝરૂખામાં બેસીને ઉચ્ચ સ્વરે ગરબા ગાતી અને પુરુષો માતાજીના ગરબા માતાજીની ચુંદડી કે સાડી ઓઢીને સખી રૂપે ગરબા કરતા, જે પ્રણાલિકા આજે પણ અહીંયા જળવાઈ રહી છે. અને અહીંની બીજી વિશેષતા એમ રીતની છે કે જે ગરબા રમવામાં આવે છે એ વચ્ચે માતાજીની એકસો આઠ દીવાદાણીને મૂકીને એની આજુબાજુ ગરબા રમવામાં આવે છે, જેને પ્રજ્વલ માતાજીની અખંડ જ્યોતમાંથી કરવામાં આવે છે, જે દર્શાવે છે કે મનુષ્ય માતાજીની અખંડ જ્યોત જે સ્થિરને સાક્ષાત છે, દેવી જે સ્થિરને સાક્ષાત છે, એની આજુબાજુ જીવન મરણના ચક્રમાંથી મોક્ષ પામવા અનેક અનેક પ્રયાસ કરતો રહે છે અને આજુબાજુ ફરતો રહે છે. જય શ્રી અંબે.
આજે આસો નવરાત્રિનો પ્રથમ દિવસ છે. વડોદરા ઐતિહાસિક નગરી અને સાંસ્કૃતિક નગરી છે. જેટલો જૂનો વડોદરાનો ઇતિહાસ છે એટલો અંબા માતાની પોળનો જૂનો ઇતિહાસ છે કે અહીંયા વર્ષોથી અંબા માતાનું મંદિર આવેલું છે, જ્યાં પ્રતિવર્ષ આસો નવરાત્રિમાં ભાઈઓ દ્વારા ગરબા ગવાય છે અને ભાઈઓ દ્વારા ગરબા રમાય છે. આ વડોદરામાં એક જ એવો ગરબો છે નવરાત્રિમાં કે જ્યાં પુરુષો દ્વારા જ ગરબા રમવામાં આવે. તો વર્ષોની આ પરંપરા અહીંયા જળવાતી રહે છે. સાથે હું કહીશ કે વડોદરામાં જેટલા બી ગરબા ગ્રાઉન્ડો ઉપર અત્યારે ગરબા થાય છે ને જે વડોદરાની યુવા ભાઈ બહેનો માતાજીની આરાધના કરે છે, એ બધાએ પણ માતાજીનું જ્યાં સ્થાન હોય ને ગરબા થતા હોય ત્યાં ગરબા રમવા જવું જોઈએ. અને સાથે સાથે ગરબા રમો તો તાળી અવશ્ય પાડો. ગરબામાં તાળીનું ખૂબ મહત્ત્વ છે. તો આ નવરાત્રિ વડોદરાવાસીઓ માટે સુખાકારી રહે અને આવનારા દિવસો વડોદરા માટે ખૂબ સારા હોય એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના.